સુરતની સેશન કોર્ટે આજે Hardik Patel, અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ, ચિરાગ દેસાઈને વર્ષો જૂના રાજદ્રોહ કેસમાંથી મુક્ત કર્યા છે. અમરોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ આ ગંભીર કેસને પરત ખેંચવા માટે સરકાર તરફથી કરવામાં આવેલી અરજીને કોર્ટે ગ્રાહ્ય રાખી છે, જેના પરિણામે તમામ આરોપીઓને આ કેસમાંથી સંપૂર્ણપણે મુક્ત કરવામાં આવ્યા છે. આ મામલે Hardik Patel અને અન્ય આરોપીઓ વતી વકીલ યશવંતસિંહ વાળાએ કાયદાકીય રજૂઆતો કરી હતી. સરકારના તમામ નિર્ણય અને કોર્ટની મંજૂરી બાદ લાંબા સમયથી ચાલી રહેલી રાજદ્રોહની કાયદાકીય પ્રક્રિયાનો આખરે અંત આવ્યો છે. રાજદ્રોહ કેસમાંથી મુક્ત થતા અલ્પેશ કથિરિયાએ સૌ સાથીદારોને અભિનંદન પાઠવ્યા, સાથે જ કહ્યું કે સરકારે પોતાના વાયદા અને વચનો મુજબ કેસનું સમયાંતરે ઓબ્ઝર્વેશન કરી આજે કેસને પરત ખેંચ્યો છે.
સરકારશ્રીના જે નિર્ણય હતો કે આ કેસને પરત લેવામાં આવે, એ અનુસંધાને નામદાર કોર્ટે આજે હુકમ જાહેર કર્યો છે અને સદર કેસનો વિડ્રો કરેલ છે. સરકાર દ્વારા જે વિડ્રોના લિસ્ટ જે બહાર પાડવામાં હતું એ અનુસંધાને આજે નામદાર કોર્ટે વિડ્રોનો હુકમ કર્યો છે, રાજદ્રોહનો કેસ પરત ખેંચાયો છે. આ તબક્કે સૌ સાથી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ સરકારશ્રીએ પણ પોતાના વાયદા અને વચનો મુજબ સમયાંતરે કેસનું જે અપડેશન લીધું છે એ તમામ જે કોઈ પણ આમાં મહેનત કરનાર મિત્રો છે અને ખાસ કરીને સરકાર, વકીલ અને સાથોસાથ સરકારને પણ અભિનંદન કે સમયાંતરે કેસનું સંપૂર્ણ ઓબ્ઝર્વેશન કરી અને આજના દિવસમાં આ કેસને પરત ખેંચ્યો છે.